મિત્રો, કડેડાટ કડાકા ભડાકા અવાજો સાથે વીજળી આકાશેથી ઉતરી ધરતીમાં સમાઈ રહી છે. કાળી ડિબાંગ એ મેઘલી રાત્રે અણધારા વરસાદ વરસી રહ્યો છે. સમય રાત્રિના અઢી વાગ્યે પહોંચીને થંભી ગયો છે. શહેરના લગભગ તમામ ગલી રસ્તા સુમસાન ભાસી રહ્યા છે. પ્રકૃતિએ આજે સવારથી જ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને સાક્ષાત વરુણદેવ ચોમારે ફરી વળ્યા છે. એવે ટાણે રાત્રેના અંધકારમાં ભારે પગે એ દર બદર ભટકતી આશરો મેળવવા સરકારી કોલો કોલોનીમાં પહોંચી. હા, એ ગર્ભવતી છે અને અત્યારે પ્રસવ પીડા વેઠી રહી છે. પણ હાય રે એના નસીબની બલિહારી! પરિવારે આવી હાલતમાં એને તરછોડી દીધી. જે પરિવારને અત્યાર સુધી એણે ઘણું બધું આપ્યું હતું એ જ કુદરતની પરિવારે છેલ્લા છ મહિનાથી એને ઘરમાંથી કાઢી મૂકી હતી. એને ઘણીવાર એ ઘરમાં માર પડ્યો હતો અને બહાર તગેડી મૂકવામાં આવી હતી. છતાં એ મૂંગે મોઢે બધું જ સહન કર્યે જતી. પણ છેલ્લી વારનો માર એનાથી સહન ન થયો અને એ ચોધાર આંસુએ ઘરને આખરી વખતમાં રામ રામ કરી નીકળી પડી. પરિવારના સભ્યોને તો એ ઈ કયાં ખબર હતી કે એ ગર્ભવતી હતી. જે મળે એ ખાઈ પીને અને જ્યાં ત્યાં જેમ તેમ રાત્રિઓ પસાર કરી એણે આ દુઃખ ભર્યા છ મહિના વિતાવ્યા હતા. પણ એ પોતાની આ વ્યથા કથા કોને સંભળાવે? એ કયા મોઢે પોતાની વિતક કથા વર્ણવે? મૂંગી જો હતી. ભગવાને એને જીભ તો આપી હતી, પણ એમાં વાચા પૂરવાનું બાકી રાખી દીધું હતું. એ જ્યાં જતી ત્યાંથી લોકો એને હળધૂત કરી કાઢી મૂકતા. આજે તો ઉપરવાળો પણ એની આકરી કસોટી કરી રહ્યો છે.
ધોમધાર વરસાદ અને પવનના તેજ સુસવાટા વચ્ચે એનું શરીર સોને માથે બે ડિગ્રીએ તપી રહ્યું છે. શરીરમાં હોય એટલું જોર ભેગું કરી એ પોતાના બાળકને જન્મ આપવા મથી રહે છે. આખું શરીર તૂટી રહ્યું છે અને મનથી પણ એ ભાંગી પડી છે. આમેય સગર્ભાવસ્થા દરમિયાન સરખો ખોરાક ન અથવાને કારણે એનું શરીર લેવાઈ ગયું છે, જેથી એ અત્યારે પ્રસવ માટે પૂરતું બળ કરી શકતી નથી. છેલ્લો ઊંડો શ્વાસ લઈને પરમપિતાને યાદ કરી એણે શરીરમાં વધી હતી એ બધી તાકાતનો એક સાથે ભમરો ઠલવ્યો અને એ જ પળે એ બેસુધ થઈ ગઈ. સૃષ્ટિના નવા આગંતુકને પોતાની કુખે જન્મ આપતી વેળાનું દ્રશ્ય દ્રશ્ય એ નિહાળી પણ ન શકી. એના શરીરના ધબકારા ધમણની માફક એકદમ તેજ ચાલવા લાગ્યા. શરીરમાંથી જીવ નીકળી ગયો હોય એમ એ સાવ નિઃસ્વર થઈને એમ જ પડી રહી. અડધા એક કલાક પછી એ જ્યારે ભાનમાં આવી તો એના આનંદનો કોઈ પાર ન રહ્યો. આખરે જે એકમાત્ર કારણ અને આશાએ એ જીવી રહી હતી તે આશા ફલિત થયાની મંગળ ઘડી આવી પહોંચી. એનું અંગે અંગ રોમાંચિત થઈ ઉઠ્યું. બાજુમાં જ રહેલા પોતાના શિશુનું એ દ્રશ્ય એના માટે અહર્નિશ આનંદ ઉપજાવનારું બની રહ્યું. પોતાના બાળકને એણે વહાલભરી ચુમીઓથી નવડાવી દેવા ચાહ્યું, પણ સાવ નખાઈ ગયેલા દિલે એ ઊઠી ન શકી. મહા મહેનતે એણે બાળકને પોતાની નજીક લઈ સોડામાં લપાવ્યું અને છેડામાં લપાવ્યું અને જેમ તેમ કરી રાત્રિ પસાર કરી નાખી. સૂર્યોદય પોતાના સાત ઘોડાવાળા રથમાં સવાર થઈ પોતાના પ્રિય સખી વસુંધરાને મળવા આવી પહોંચ્યા છે. વરુણદેવ એને રંગદોળી ધમરોળી વિદાય લઈ ચૂક્યા છે. થોડા ઉઘાડ થતાં બહાર લોકોની ચહલપહલ વર્તાય છે. એને પણ થોડીવારની વિશ્રામની પળો બાદ હવે રાહત અનુભવાય છે.
હળવે રહી ઊભી થઈ એ બાળક સાથે લઈ કોલોનીના પાછળના ભાગમાંથી આગળના ભાગે આવે છે. પણ માંડ થોડું ચાલ્યા બાદ કમ્પાઉન્ડની દિવાલ પાસે ફસડાઈ પડી ત્યાં જ બેસી જાય છે. એટલામાં એણે બાળકને જન્મ આપ્યો છે એવી ખબર પડતા અમુક લોકો સન્નારીઓ એના માટે ખાવાનું લઈ આવે છે, પણ હવે એને કોઈના પર પણ વિશ્વાસ રહ્યો નથી. એને એમ લાગે છે કે એ બધી સ્ત્રીઓ એના બાળકને ઝૂંટવી જશે, એટલે એ તેમને પોતાની કે બાળકની નજીક ફરકવા જ દેતી નથી અને તેમને તગડવાની કોશિશ કરે છે. પેલી સ્ત્રીઓ ઘરેથી લઈ આવેલું ખાવાનું તેનાથી થોડે દૂર મૂકી અંદરો અંદર કંઈક બબડતી પાછી જતી રહે છે. છતાંય એને તો એવો જરા સરખો પણ ખ્યાલ નથી કે તે સ્ત્રીઓ તો તેના શરીરને ઊર્જા મળી રહે અને તે પોતાના બાળકને સ્તનપાન કરાવી શકે એ માટે ભોજન લઈને આવી હતી. એનું તો ધ્યાન પણ એ બેરાઓએ મૂકેલ અન્ન તરફ ગયું નથી. એનું ધ્યાન તો બસ એના બાળકમાં જ પરોવાયેલું છે. થોડી વારમાં સામેના જ ઘરમાં રહેતા ચાર પાંચ યુવાનો ત્યાં આવે છે અને એમને આ વાતની જાણ થાય છે. યુવાનોને એના માટે હમદર્દી ઉભરાઈ આવે છે. આથી એમના બે યુવાનો થોડી વાર પછી એમની ઉપર રહેતા કાકીને ત્યાંથી ખાસ સુવાવડી માટેનો બનાવેલો ખોરાક લાવી તેની બાજુમાં જ મૂકી જાય છે. પણ એ તો હજી એ એના શિશુમાં જ મશગુલ છે અને એને તો એમ જ લાગે છે કે આ છોકરડાઓ પણ મારા પોતાના બાળકને એની પાસેથી છીનવી લેવા જ આવ્યા છે. એ થોડી થોડી વારે પોતાના બાળક સામે અને ક્યારેક આ યુવાનો તરફ નજર નાખી લે છે.
પ્રસવ પછી એનામાં વાત્સલ્યનું ઝરણું ફૂટી નીકળ્યું છે એટલે જ તો એ સામે ખાવાનું પડેલ હોવા છતાં અને કેટલાય દિવસથી ભૂખી હોવી હોવા છતાં એની તરફ નજર સુદ્ધાં નાખ્યા વગર જ પોતાના બાળક પર જ ધ્યાન આપી રહી છે. પણ એને એટલો ખ્યાલ તો આવી જ ગયો છે કે આ છોકરાઓ એને કે એના બાળકને કોઈ હાનિ પહોંચાડે એમ નથી. છતાંય માની મમતા વશ એ છોકરાઓમાંથી કોઈને પણ પોતાની કે બાળકની પાસે ફરકવા દેતી નથી. એ બોલી શકતી નથી, નહીં તો કહી દેત કે ખબરદાર જો મને કે મારા શિશુને હાથ લગાડ્યો છે તો. થોડીવારમાં એક છકડો રિક્ષામાં ત્રણ માણસો ત્યાં આવ્યા અને પેલા છોકરાઓ સાથે કંઈક વાતચીત કરવા માંડ્યા. કદાચ આ છોકરાઓએ જ એમને બોલાવ્યા હશે એવું એને લાગે છે. એ ત્રણોમાંનો એક માણસ એની નજીક આવતા જ એ ઉછળી પડી અને એના બાળકને એ લઈ જશે તો એ બીકે બરાડા પાડવા લાગી. પણ પેલા ભાઈને એની કાંઈ અસર ન થઈ. એ તો ખૂબ જ ત્વરાથી એને જાડા દોરડા વડે રિક્ષા સાથે બાંધી દે છે. એ એમાંથી છૂટવા આમથી તેમ વલખા મારે છે, પણ શરીરની શક્તિ હણાઈ ગઈ હોવાથી એ કેમેય કરી છૂટી શકતી નથી. આ બાજુ પેલા માણસ હવે આસાનીથી એના બાળકને ઊંચકી રિક્ષામાં મૂકી દે છે. પોતાનું બાળક છીનવાઈ જતું જોઈ એની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગે છે. પણ દોરડાથી બંધાયેલી એ હવે કાંઈ કરી શકે એવી સ્થિતિમાં જ નથી. ઘરઘરાટીના અવાજો સાથે છકડો ચાલુ થાય છે અને એને બાંધેલું દોરડું રિક્ષાવાળા ભાઈ છોડી નાખે છે. આગળ રિક્ષાને પાછળ રઘવાયેલી ગયેલી એ શહેરના ટ્રાફિકને ચીરતા આગળ ને આગળ ધમ્યે જાય છે. પોતાના છીનવાયેલા બાળકને પાછું મેળવવા ધમપછાડા કરતી માની સ્થિતિ અકલ્પનીય છે. સાવ નખાઈ ગયેલા શરીરે પણ એ રિક્ષાની પાછળ દોડતી જ જાય છે. રસ્તે પસાર થતા લોકો પણ રિક્ષા પાછળ એને દોડતી નિહાળી વિસ્મય અનુભવે છે, પણ એને કશાયની પરવા નથી. ચારે બાજુથી પસાર થતા વાહનો વચ્ચે એને તો બસ બે જ વસ્તુ દેખાય છે, પોતાનું બાળક અને એની ઉપાડી જતી રિક્ષા. અંદાજે દસેક કિલોમીટર અંતર કપાઈ ગયું છે. શહેરની ભીડભાડવાળી ગીચતા પાછળ રહી ગઈ છે. શરીરમાં નબળાઈ હોવા છતાં આટલું દોડવાની એને આંખે અંધારા છવાતા જાય છે, છતાંય એ દોડતી જ રહે છે. આખરે એક મોટા વરંડાવાળા મકાનની આગળ આવી રિક્ષા ઊભી રહે છે અને રિક્ષાવાળો એને બાળકને રિક્ષામાંથી નીચે ઉતારી મૂકે છે. ત્યાં પહોંચતા વેત જ એ પોતાના બાળક વહાલ સોયાને વહાલી વહાલી ચુમીઓથી નવડાવી દે છે. એ અત્યારે કપરી દુઃખભરી યાતનાઓ વેઠાઈ વેઠ્યા બાદ ફૂલ ગુલાબી સુખદ પળોનો સ્વાદ માણી રહી છે. એના ધાવણમાંથી વહાલપણનું ઘોડાપૂર ઉમટી એના બાળકના પેટમાં ઠલવાઈ રહ્યું છે. આખરે તો એ પણ મા જ છે ને? ગાય માતા દૂર શિક્ષિતે જે કૃપે સાત રંગોના શણગાર સજી ખીલી ઉઠે છે. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.